જીએસએફસી રોડ ઉપર રાજપીપળાના પીએસઆઈ તથા અમદાવાદના જીએસટી કમિશનરની કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જો કે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ નથી થઈ. આ સમગ્ર બનાવ છાણી પોલીસ મથકે નોંધાયો છે. રાજપીપળામાં ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા પીએસઆઈ રજા પર હોવાથી બોટાદ જઈ રહ્યા હતા. દરમિયાન જીએસટી કમિશનરને ગાડીને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની નોંધ પોલીસ કંટ્રોલમાં નોંધવામાં આવતાની સાથે જ પોલીસની ગાડી ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી. બંને પક્ષને છાણી પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. રાજપીપળામાં ટ્રાફિકમાં પોલીસ પીએસઆઈ તરીકે ફરજ બજાવતા વાય એચ પઢિયારની ગાડીએ અકસ્માત સર્જ્યો હતો.
આજરોજ એક જીએસએફસી પાસે અકસ્માત થયો છે, ભીડ જમા થઈ છે એવો મેસેજ મળતાની સાથે છાણી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ છે ત્યાં પહોંચતા જાણવા મળેલ કે કોઈ પોલીસ કર્મચારી અધિકારી દ્વારા જ એક એક્સિડન્ટનો બનાવ બનેલો છે અને એ છે પીએસઆઈ YH Padhiyar, જે હાલ રાજપીપળા ખાતે નર્મદા જિલ્લામાં ફરજ બજાવે છે. એટલી પ્રાથમિક માહિતી મળેલ છે અને પોતાના વતન તરફ રજામાં જઈ રહેલ હોય એ દરમિયાન આ અકસ્માતનો બનાવ બનેલો છે અને પ્રાથમિક રીતે જોવા પણ મળેલ છે કે તેણે નશો કરેલો છે.
મેડમ, એટલે રજા પર હતા કે કેવું હતું? ઘરે જતા હતા?
એ હાલ એની પૃચ્છા કરતા જણાવે છે કે હું મારા વતન તરફ જઈ રહ્યો હતો.
આગળની શું કાર્યવાહી કરવામાં આવશે?
એમના વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે. એમના જે જિલ્લા એસપી છે એમને પણ જાણ કરવામાં આવશે અને ખાતાકીય રાહે જે કાર્યવાહી કરવાની થશે એ તમામ કાર્યવાહી કરવામાં આવશે.